કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રના ગામે ગામે અનેક પાળિયા ઊભા છે અને પાળીએ પાળીએ અનેક ઐતિહાસિક વાતો છુપાઈને પડેલી છે. બસ જરૂર છે એમાં વધારે સંશોધન કરી અને આ લોકવાર્તાઓ સ્વરૂપે રહેલી લોકકથાઓને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડી અને એના ઇતિહાસને ઉજાગર કરવાની, કારણ કે જે લોકકથાઓ છે એમાં લોકોનું તત્વ ઉમેરાયેલું છે, પણ જો એમાં યોગ્ય રીતે સંશોધન કરવામાં આવે તો ઇતિહાસની સાથે એના પુરાવા જે છે એ પણ મળી શકે અને આપણો ભવ્ય ઇતિહાસ વધારે સારી રીતે આપણે ઉજાગર કરી શકીએ. કહેવાય છે કે જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ છે, પણ અફસોસ બધા ઇતિહાસ છે એને આપણે સાચવી નથી શક્યા. પાળિયા હોય, ખાંભી હોય કે પછી છગા હોય, એવી બધી જે વસ્તુઓ છે એના ઇતિહાસ તો કદાચ આપણને વધારે સંશોધન કરશું તો મળી પણ શકશે, પણ અમુક વસ્તુઓ તો એવી છે કે જેના પાળિયા કે એની ખાંભીઓ છે એ પણ લોકોએ તોડી ફોડી નાખી છે અથવા તો એ લુપ્ત થઈ ગઈ છે. એ વાતો છે એ હજુ સુધી આપણા સુધી પહોંચી નથી, એનો મતલબ એવો નથી કે એ વાતો હતી જ નહીં. બસ આવનાર પેઢી આ બધી જૂની વાતોને ચમત્કારમાં ના ગણી લે એની માટે આવી વાતો આપણે સાચવવી જ પડશે. એ મારી અને તમારી બધાયની ફરજ છે કે આપણે આવી જૂની વાતો સાચવી લઈએ. રાહ દેખાડે રબારી અને રાયના રાયકા, દેવો સાથે ડાયરા અને રબ સાથે યારી. વાત ઉપરથી સમજી જ ગયા હશો કે આજે આપણે વાત સાંભળવાના છીએ એક રબારી, રબારી સવાની આ વાત છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે રબારીની વાત સાંભળવાના છીએ કે જેને શંભુદાનજી બારોટે શબ્દરૂપ આપેલ છે. હાલારમાં ગોધેડા ડુંગરથી દખણાદા ગુવાણા નામનું ગામ છે. ગામ વચ્ચે ધાર ઉપર જૂનો દરબારગઢ, કોઠા, વજેરી, રાંગ અને માઢમેડીના મજબૂત પાયા વચ્ચે સાધારણ રહેવાના ઓરડાના પાયા દેખાય. એ કાળે ઘોડાના ડાબામાં ગરાસ, બળિયાના બે ભાગ. ક્યારે બધું મૂકીને જવું પડે એ કાંઈ કહેવાય નહીં, એટલે જોઈતું સાધન મજબૂત બનાવે અને રહેવાના ઓરડા સાધારણ ઉતારે. આ ગામમાં વિસા ઓસવાળ જ્ઞાતિમાં ખીમસિયા શાખમાં શાહ પતો ભારે કર્મી થઈ ગયા. સંપત્તિનો કોઈ પાર નહીં. આમેય લક્ષ્મી દેવી વાણિયાની માં કહેવાય, પણ આ પતા દીકરા ઉપર હેતનો કોઈ પાર નહીં. હાઈક્યું ઝાલે એવો જખીરો. ગુવાણા સાડા પાંચસો સાતીનું ગામ. અત્તર દખણ ધોધેડા અને ભણગોર સુધી, પૂર્વ પશ્ચિમ કાનવીડી અને કાશી વિશ્વનાથ સુધી ચરિયાણની ખાલી જગ્યા, એટલે ગાયો, ભેંસો, ઘોડા, ઊંટ વગેરે પૂરતું પશુધન. શાહ પતાને ખેડ પણ જબરી, ચાલીસ હાથીડા હાલે. વેપાર વાણિજ્યમાં ઘરની પોઠ પાળા પસાયતાની સાહેબી, વિસ્તારી માણસ એટલે સહવા તારા સુખી. શેઠને સંવંત સોળસો ને સાઠના શિયાળામાં ભૂંગા ડુંગર ઉપર બિરાજતા ભૂંગેશ્વર મહાદેવ સપનામાં આવ્યા. સાથે શુભ લગ્ન યજ્ઞ વગેરે જોયું. પ્રભાતે જાગી અને નાહી ધોઈ પોતાના ગામના ઈષ્ટદેવોને પગે લાગ્યા. એ સમયમાં ઓસવાળ મહાજનો વિષ્ણુ ધર્મને માનતા.
નિયમ પ્રમાણે પોતાની ડેલીએ ડાયરો થયો. પ્રસંગોપાત બ્રહ્મદેવ તથા ગામના ડાયા માણસો પાસે સપનાની વાત કરી. બ્રાહ્મણો અને વૃદ્ધ માણસોએ કીધું કે શેઠ, તમારા હાથે કોઈ માંગલિક કાર્ય કરવાનો શંકર દાદાનો આદેશ કહેવાય. પોતાના દીકરા દીકરીના લગ્ન તો શેઠે બહુ ધામધૂમથી કરી લીધેલા, પણ સિંહ વિવાહ કરવાની એમણે ઈચ્છા કરી. જામનગર ખંભાળિયાથી વિદ્વાન બ્રાહ્મણોને તેડાવી અને ઓસવાળની જ્ઞાતિના ચોરાણું ગામમાં કંકોતરીઓ લખાવી અને એ વખતને માથે ઓસવાળોના ચોરાણું ગામ હતા. પણ જામ રાયસિંહજીના વખતમાં જામનગર મુસલમાનોના હાથમાં ગયું એટલે સ્વધર્મને હાચવવા ઠેઠ ઓશિયા નગરી પોરવાડ સિંધ કચ્છમાંથી જામ રાવળના રાજમાં આવેલા. એમાંથી બેતાલીસ ગામના ઓસવાળ પાછા કચ્છ અબડાસામાં જતા રહ્યા, જે ત્યાં હાલાઈ મહાજન તરીકે ઓળખાય છે. પતાશાહે મોટા માંડવા બાંધી સાત દિવસ સુધી લોકોને પકવાનના જમણ દીધા. જાજા ગાડાઓની જાન જોડી ચાલીસ મણ હીરની વરમાળા ભૂંગા ડુંગરથી ભૂંગી ડુંગરી પહોંચાડી મહાદેવના ધામધૂમથી લગ્ન કર્યા. પાંચસો પચીસ મણ ઘી વાપર્યું. જામ સતાજીને જાનમાં તેડાવેલા. જામ સાહેબે સોનાસળીની પાઘડી બંધાવેલી. શાહ પતો એવું છૂટે હાથે દ્રવ્ય વાપરતો કે એવી કહેવત પડી ગઈ કે જામનગર જામ સતો અને ગુવાણે શાહ પતો. એ વખતે પતાશાહના કોઈ વિઘ્ન સંતોષીએ ગામના દલ જાડેજા દરબાર ભોજદેજીને વાત કરી કે પતાશાહે ખળું કર્યું, પાળ બાંધી, એમાં તમારો ભાગ થાય. પતાશાહે જ બનાવેલ ગુવાણાના ઉગમણે ઝાપે નાળારી વાવ પાહે બાંધેલ અવેડાએ ઘોડીને પાણી પાતા પાતા દરબારે ખળામાં ઊભેલા પતાશાને કીધું, ખળું તૈયાર થાય ત્યારે કેવરાવજો એટલે કામદાર રાજભાગ લઈ જાય. પતાશાહે કીધું કે દરબાર, તમારી થાતી લેતરી તો દરેક સમય અપાતી જ રહેત, એમાં કાંઈ અમારાથી ના પડાય? પણ આ તો કર કસરથી બંધાવેલું ને બચાવેલું નાણું, આમાં ભાગ ન હોય. વાત વટે ચડી. દરબારની જુવાની, પતાશાનું ઘડપણ, બંને જણાએ વય પ્રમાણે વાત કરી, પણ કોઈ એવે ચોઘડીએ વાત ચરસાણી કે વધીને વણ થઈ ગઈ. કાંઈ મેળે પડ્યું નહીં. પછી તો ભરેલા ભંડાર ઉપરથી નિશાની ઉપાડી અને પોતાની બનાવેલી વાવ પાસે જ આ ગામમાં મહાજન રે તો ગધેડે ગાળ એવું લખાવેલ અને ચિતરેલ ગધા ગાળનો પાળિયો ખોડી અને ઉચાળા ભરી અને શાહ પાતો રવાના થઈ ગયા. આવ્યા જામનગર. માઢ મેડીના ગોખમાં બેઠેલ દરબારને જૂની વસ્તીના ઉચાળા જતા જોઈને દુઃખ થયું, પણ મન મનાવ્યું કે રાજ હશે તો પ્રજા મળી જ રહેશે. પતાશાહ જામનગર આવ્યા એટલે જામ સતાજીએ એમને માટે રેવા કરવાની બધી સગવડ કરી આપી. ત્યાં શાહે સુંદર મકાનો બંધાવી અને વસવાટ કર્યો. વેપાર વણજમાં જામ સતાજીએ જગત માફ કરી. ગુવાણાના દરબારોએ પતાશાને અન્યાય કર્યાનું જામ સતાના દિલમાં લાગી આવે, પણ જાડેજા દલ ભાણજી બાપુનું ઋણ જબરું એટલે કોઈ પગલું ભરવાનું ન વિચારે. જામ સતાજી દેવ થયા.
એમના મોટા દીકરા જામ અજાજી ભૂચરમોરીમાં કામ આવેલા. એના કુંવર લાખાજીને પડતા મેલીને જામ સતાજીના બીજા કુંવર જામ જસાજી ગાદીપતિ થયા. ગુવાણાના દરબારો પાસે પટ્ટી જાતની જાતવંત ઘોડીઓ હતી. જસાજીની એ ઘોડીઓ ઉપર ટાપ હતી. જામ સતાજીના જીવતા જસાજી કાંઈ ન કરી શક્યા, પણ પોતે ગાદીએ આવતા ગુવાણાના દરબારને દબાવવા માંડ્યો કે તમે શાહપતાને ખૂબ હેરાન કર્યા છે અને એની પટ્ટી જાતની ઘોડીઓ પડાવી લીધી, તો આ દેખત કાગળ અમારા સરબંધીઓને હાથેય પટ્ટી ઘોડીઓ હોપી દેજો. સાથે ઘણા સવારો મોકલ્યા અને કીધું કે જો રાજી ખુશીથી ઘોડીઓ ન હોપે ને તો ધરાર ફતવો કરીને હાથેય ઘોડીઓ લઈ આવજો. દરબાર ભોજદેવજીને આ ખબર મળ્યા. પોતાના પ્રાણથી પણ વાલી એવી પેઢી ઉતાર પેઢી દર પેઢીથી હચવાતી આવતી ઘોડીઓની માંગણી આ વાંચતા જ ભોજદેજીને કપાળે હબાકો નીકળી ગયો. રોમ રાય ઓળી થઈ ગઈ, ઊભી થઈ ગઈ. પતાશાને અન્યાય થયાની અને એને વાળી લેવાની વાત તો ચાલતી હતી, એમાં પ્રસંગ ઊભો થયો. સદેહે ઘોડીઓ હોપવી એ વાત તો બ્રહ્માંડ જેવી થઈ ગઈ. જામે લખેલો પત્ર અજુગતો તો ઘોડીઓ પોતાની હતી. પતાશાહ આવી ખોટી વાત ઊભી કરે નહીં એવો પોતાને પૂરો વિશ્વાસ હતો. આ બધો પ્રપંચ જામ જસાજીનો જ હતો, પણ સરબંધીના માણસોને કહેવાથી હું વળે? દરબાર ભોજદેજીએ ઘોડીઓ આપવાની ના પાડી. સરબંધીના સૈનિકો સાથે ઝપાઝપી બોલી ગઈ, કંઈક મરાણા ને કંઈક ઘવાણા. ભોજદેજી ઘાયલ થયા. રક્તબંબોળ શરીરે પોતાની હાથે ઘોડીઓને પોતાની નજરની સામે જતી જોઈને આંખમાં લોહીના ટસિયા ફૂટી નીકળ્યા. દરબારના દીકરા ગામ ગયેલા એ પાછા ફેર્યા. પડદે પડેલા ભોજદેજીએ માંડીને વાત કરી, પણ જમની હામું થવું અને વિનાશ ઓરવાની વાત એટલે પુત્રો છાસિયા કરી ગયા. ઓય ઘોડાના, એમ કહેતા ઘા બાચડિયાના બાંધેલ જખમી થયેલા બે હાથ ભોજદેજીએ ધરતી હારે પછાડ્યા. પછાડતા જખમ ખુલી ગયા અને લોહી વહેતા થયા. જીવને અવગતે જવાનું થયું એમ એણે જાણ્યું. આત્મો અવળો થઈ ઉઠ્યો. દરબાર ભોજદેજીએ એક રબારીના દીકરાને પાલક દીકરા તરીકે રાખ્યો હતો. એને ગુવાણિયાની સીમમાં દસ હાથીની પાટી કાઢી આપેલી અને ત્યાં જ આ જુવાન રબારી સવાએ વસવાટ કરેલ. સવાને ખબર પડી કે બાપુ ધીંગાણામાં ઘવાણા, એટલે મારતે ઘોડે ગામમાં આવ્યો. દરબારગઢમાં પહોંચીને ભોજદેજીના પગ પાસે બેહી ગયો. દરબારનો જીવ ગોટવાયા કરે એટલે સવો કે, બાપુ જીવ કેમ મૂંઝાય? વીર તો ધીંગાણે જ કામ આવે. દરબારે કીધું, સવા, આપણી ઘોડિયું જામ જસાજીના માણસો ધરાર લઈ ગયા. મેં ધીંગાણું કર્યું, ઘવાણો. આ વેરનું વળતર લેવા દીકરાઓને કીધું, પણ કોઈએ સંતોષકારક જવાબ ન આપ્યો એટલે જીવ ગોટાઈ. ઓખા મંડળમાંથી એક રબારી ગુવાણા આવી અને દરબારની મંજૂરી લઈ અને સીમમાં કૂબો કરીને રહેલો. પોતાના પંથકમાં દુકાળ હોવાથી થોડા ઢોળા હારે ગદરી ખાવા આવેલ, પણ દુઃખમાં દુઃખ ભળે એમ રબારણે પંદર દિવસમાં જ પોટાને મૂકી અને લાંબુ ગામતરું કર્યું. મા વગરના દીકરાને ઉછેરીને મોટો કરવો એ રબારી માટે મુશ્કેલ થઈ ગયું, એટલે આ પોટાને ધાબળામાં વીંટી દરબારની પાસે આવ્યો.
હાથ જોડીને દરબારને કહે, આ દીકરાને હું ઉછેરી શકું એમ નથી, આપને જે કરવું હોય એ કરજો, હું તો આપને ચરણે મૂકીને જાઉં છું. રબારી તો બે આંસુ ઝેરી અને પોટાને દરબારના પગમાં મૂકીને હાલી નીકળ્યો. દરબાર દાંત કાઢતા રહ્યા. છોકરું ગઢમાં હોઈપું, મોટાની હૂંફે તો એમાંથી સવો ભડભાદર થઈ ગયો. દરબારે જુવાન હવાને જમીન કાઢી આપી. આ ધીંગાણું થયું ઈ પહેલા પંદર દિવસે જ સવાને રબારીનું સારું ઘોડું જોઈ અને પરણાવેલો. વરરાજાના વાઘા હજી ઉતર્યાય નહોતા. દરબારની વાત સાંભળીને સવો કે, બાપુ, એક પોર જાળવી જાઓ, હું આપના જીવને ગતે કરવાનો કેડો સાફ કરી દઉં. દરબારની અમી ઝરતી આંખ્યું સવા ઉપર મંડાણી નો મંડાણી અને સવો ઝપાટે ઘોડી ઉપર સવાર થયો ને વહેલું આવે જામનગર. જામ સાહેબની ઘોડારમાં સડેડાટ દાખલ થઈ ગયો. રંગબેરંગી વાઘામાં આ જુવાનને જોતા ખાસદારોને લાગ્યું કે આ તો કોઈક રાજનો મહેમાન હશે, રાજનો જ માણસ હશે. સવો તો ઘોડારમાં ઊંડે સુધી ચાલ્યો ગયો. અંદર જઈને જાતવંત ઘોડાના મીંડો કટારથી કાન કાપવા. જામ સાહેબના ઘોડાની હારે દરબાર ભોજદેજીની પટ્ટી ઘોડીનાય કાન પણ કાપી અને પડખે પડેલો તોબરો કાપેલા કાનથી ભરી લીધો. એટલી વારમાં તો ઘોડાની ચીસો નીકળી ગઈ અને મીંડા તોફાન મચાવવા. સવો આવ્યો હતો એવો જ ભાગ્યો. ઘોડીએ રાંગ વાળી અને જે ખેતાલ્યા કે વહેલું આવે ગુવાણા. રખેવાળો દોડ્યા, ઘોડાના કાનમાંથી લોહી ઝરતા જોયા, કંઈકને કાન વગરના દુઃખથી ચીસો પાડતા અને ડાબા પછાડતા જોયા. સવાને ભાગતો જોયો. મારો મારો, પકડો પકડો એવો દેકારો બોલ્યો. ત્યાં તો સવો માખણમાંથી મોવાળો ખેંચાઈને એમ ઉપડી ગયો. જામ જસાજીને જાણ કરવામાં આવી. વાજોવાજ જામ ઘોડારમાં આવ્યા. જેની કાનસુરીની દોઢ વળતી એવા જાતવંત ઘોડાને લોહી નીતરતા બૂઠા જોતા જામના કપાળમાં કડાકો બોલી ગયો. ગુવાણાની પટ્ટી ઘોડીનાય કાન કાપેલા જોતા જામ જસાજીને સૂઝ પડી ગઈ કે આ કામ ગુવાણા દરબાર સિવાય કોઈનું ન હોય. તરત જ ગુવાણાની માથે ફોજને મોકલી. અહીંયા સવાએ ગુવાણાના દરબારગઢમાં પહોંચતા જ ઘોડા ઉપરથી ઠેક મારી, તોબારો લઈ અને દરબારની પથારીની પાસે પહોંચ્યો. સવાની વાટે ભોજદેજીનો દીવો ઓલવાવાની રાહ જોઈ ઉઠેલો. ત્યાં સવાને આવતો જોયો. સવાએ તો દરબારની સામે તોબરો ઠાલવતા જામના ઘોડાના કાનનો ઢગલો જોયો. એમાં પોતાની પટ્ટી ઘોડીઓના કાનને તો તરત પરખી લેતા દરબારના જીવમાં તેજ પુરાણા. જીવ જીભે આવ્યો. રંગ સવા, ભલે તને ઉછેરીને મોટો કર્યો, હવે મારો જીવ ગતે જાહે કેતાકને દરબાર ઢળી પડ્યા. આ કાંઈ ઘોડાના કાન નહોતા કપાણા, પણ જામાણાના હાકીમનું નાક વઢાણું હતું અને એ સવાને જીવતો કેમ મેલે? સવો ઘોડીએ ચડીને હાબદો થાય ત્યાં તો જામની ફોજ આવી પહોંચી. સવો એકલો ફોજ સામે હાલ્યો. દરબારના દીકરા લજવાણા. એમને થયું, આપણા બાપના સરગા પરના કેડા શોભાવનાર સવાને ધીંગાણે એકલો કેમ જવા દેવાય? ભોજદેજીના કુંવરો હાબતા થયા, સાથે ગામ પણ હાબતું થયું. ગામના હરિજનો પણ હાથમાં જે પડ્યું એ હથિયાર લઈને ધીંગાણે ચડ્યા. સવો મોખરે રહીને લડ્યો. ફોજના પાણી ઉતારીને હામી છાતીએ વીરગતિને પામ્યો.
આ સવા રબારી દાદાનો પાળિયો ગુવાણા ગામથી ઉત્તર દિશામાં એક વાડામાં છે. દરબારોના પાળિયા ઓટા ઉપર રામજી મંદિરની વાડીમાં છે. આ ધીંગાણામાં કામ આવેલ પાંચ આયરોના પાળિયા ચોરાની પાસે ગામમાં છે. હરિજનોના પાંચ પાળિયા ગામથી ઉગમણા બોરી ધાર ઉપર છે અને કોઠા ધાર ઉપર પણ કેટલાક પાળિયા છે. સવા રબારી પાછળ તો એની સ્ત્રી માગબાઈ સતી થયેલ, એનો પાળિયો સવા દાદાની બાજુમાં જ છે. એવી વાત ચાલેલી કે સવાને મળેલ ખેતરો જે કોઈ ખેડીને એનું ધાન ખાય એ ગાંડા થઈ જાય, એથી આ આખી પાટી બીડ રેતીમાં ફેરવાઈ ગયેલી. ગુવાણા ગામ જામનગરથી નૈઋત્ય ખૂણે લગભગ સોળ ગાંવ દૂર છે. ત્યાં ગઢ, કોઠા, નાનાની વાવ અને સાધુ હાથી રામજીએ જીવતા સમાત લીધેલ એ જોવા મળે. પતાશાનો ભંડાર હજી ગામમાં હોવાની વાતો ચાલે. ક્યારેક એ બાજુ જવાનું થાય અથવા તો તમે એ ગામમાં રહેતા હોવ કે ગામની આજુબાજુમાં રહેતા હોવ કે ક્યારેક એ ગયા હોવ તો એ વાત અમને જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખુશી થાય. કારણ કે આ બધી જગ્યાઓ જોવી એકસાથે મારા માટે તો શક્ય છે નહીં. કદાચ તમે જોઈ લ્યો તો પણ મને એમ થાય કે ના, કોઈક તો એવું છે કે જેણે આ વસ્તુ જોઈ છે. મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.